હાલો હાલો, હા, કોણ બોલો તમે?
હેલો, તમે મનસુખ રાઠોડ બોલો એમ?
તમે કોણ બોલો?
યુવરાજ બોલું કડીથી.
હે,
કડીથી બોલું. આજે તમે બહુચરમાં ઉપર કોમેન્ટ કરી.
બહુચરમાં?
બહુચરમાં વાળો વિડીયો ઉપર.
બહુચરમાં કરી છે, તમારું શું લેવા દે?
મારી માં હે ચમ.
તમારી માં હોય તો હું થોડો ઓળખતો હોઉં.
બરોબર. હા, એટલે તમારે ડાયરા કરવા જ કરો.
એમ નહીં, તમારી માને હું થોડો ઓળખતો એમ કહું છું. તમારી માં આવી હોય તો મારે શું લેવું?
એમ નહીં કહેતો, તમે ભગવાન માતાજીમાં માનો ના માનો બે નંબરની વાત છે.
હું આ તમારી માની વાત કરું, હું ભગવાન માતાજીની વાત નથી કરું. તમે કીધું મારી માં છે, તારી માં આપણે તમારા બાપાને બાયડી થાય ને તો
તો બહુચરમાં મારી માં છે ને. શું?
બહુચરમાં તો તમારા બાપાને બાયડી થાય ને.
એ હું શું કહું, વાત સાંભળ તું પેલી.
તો તે કીધું મારી માં છે, જન્મ દેનારી હોય એને માં કહેવાય. બાકી આ તારા બાપાને બાય, તારા બાપાએ ઘર બાંધ્યું હોય ને તો તારે કહેવાય કે આ મારી માં છે.
મારી
માં કેને કહેવાય? કે આપણા બાપાને ત્યાં જન્મ દે, આપણા બાપા ભેગી હોય એને માં કહેવાય. હવે આ ને તું માં કહે તો એનું અપમાન કહેવાય. આ તો
એ તું મારી ના, તું ગમે તે કરતો હોય બરોબર.
ગાયરું બોલતો નહીં, સીધીની વાત કર. એટલે બધો રાવણનો કોઈ પેદા નથી થયો.
સીધીની વાત બરાબર નહીં.
ડાયો થઈ જા, ડાયો થઈ જા, ડાયો થઈ જા, ખરાબ બોલમાં.
હું ડાયો જ છું, મારી વાત સાંભળ.
કેમ કે તારી માએ તારું ધાવણ થઈ ગયું ને એ જ માં કંઈક ફેર છે, કેમ કે તારી ભાષા ખરાબ છે.
જો અરે મારી ભાષા ભલે ગમે તે રહી, તું શું સારું બોલી ઊંધો પડે એની વાત કર ને.
તો તે કીધું મારી માં છે, તો એ બાપાની બાયડી હોય એને માં કહે.
આ તો મારી માં જ છે તો તું શું સારું બોલે એમ કે ને.
અમે આવી રીતે કહી, તું કે થાય? તો હું એમ કહું છું કે આપણે ભારત દેશની અંદર માં કેને કહી છે ને જન્મ દીધો એને. આ બહુચર મારે તાર બાપાની બાયડી છે.
હા હા, તારી વાત બધી સાચી, મારી વાત સાંભળ, તારી વાત બધી સાચી, પણ આ કુળદેવી જે કહેવાય એ તો માં થઈ જ નહીં.
હા, એ કુળદેવી કુળ વધારે એને કુળદેવી કહેવાય. છોકરા જણીને દે એને કુળદેવી કહેવાય.
મારી વાત સાંભળ, તું નહીં, તું કઈ સમાજમાં આવી?
બાકી બીજી કઈ કઈ માએ તને છોકરા દીધા?
તું દલિત સમાજમાં આવી
ના, હું દલિત સમાજમાં ન આવું.
તો શેમાં આવી તું?
અમે રાઠોડમાં,
રાઠોડ મતલબ કોઈ તો હોય ને. હું તારા જેવા એટલે રાવડી રાઠોડ નહીં, રાવડી દરબારમાં આવું બરોબર.
અમે રાવડી રાઠોડ, રાવડી રાઠોડ. બહુ ઊંચી જ્ઞાતિ આવે અમારી.
તો તું એવી તો કંઈકમાં આવતો હોય ને.
પણ એ દરબારમાં આવતો તારી ભાષા દરબારની નથી, તું લોકલ બ્રાન્ચમાં આવી. મારી ભાષા પ્રમાણે ખરાબ ન બોલતો, જરી કે ખરાબ ન બોલતો.
એ લોકલ બ્રાન્ચ હોય, ઓરિજિનલ દરબાર તારા જેવા નહીં જુએ.
એટલે હું છે તું દરબાર હો તો બાકી તો મને નથી વાંધો. દરબાર એટલે તમે જાડેજા કેમાંથી આવો તમે?
હું સોલંકીમાં આવું.
સોલંકીમાં? હા, સોલંકીમાં દાડા વાળા ગાયું વાળા સીડા જી
હા હા, અને હું એ જ પંથક,
વાસરા દાડા. ભાઈ ઈ માયલો તું નથી હો, ઈ ગાયું વાળા સીડ્યા હતા, તું તો બહુચરમાં વાળા સીડ્યો છો તારું.
મારી વાત સાંભળ, હું એ જ પંથકનો તને કહી દઉં પાહો.
હા, શું છે?
હું એ જ પંથકનો હું જે ઝુંઝુવાડા છે ને.
અરે તું ગમે એ પંથક નો, મારે કઈ લેવા દેવા જ નથી. તો આપણે ક્યાં બે માસી ભાઈ થાય મજા કે નહીં?
મારા તારા અંગે શું લેવા દેવા? આ તો તું મેં આ તાર વિડીયો જોતો હતો.
આ તો તે ફોન કર્યો. એ ભાઈ બરાબર, એ ભાઈ હોળંકી, આ ફોન તે કર્યો, મેં તો તને કર્યો નથી. તારે કઈક માતાજીનું હતું ને તને કઈક ટટી ભરાણી હતી, મેં કીધું તે ફોન કર્યો.
હા એટલે એમ નહીં, તું મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, તું મને ખબર હે તું ડાયરાનો કલાકાર હે, ગમે તે હોય તું
હા બોલો બોલો. હું ડાયરાનો કલાકાર નથી એલા.
તું ગમે તે હોય પણ સ્ટેજ ઉપર ચડી એટલે મર્યાદા રાખીને બોલવાનું રાખ તું.
એટલે સ્ટેજ અરે મારે ઈ મર્યાદા રાખવી, હું નાગો પૂકો નાસું, એમાં તારા બાપનું શું છે? મારી મારી હું બોવાઈ કરું. ઈ કઈ હું કોઈ તારે તારે મારે કઈ માસી ના તો થોડો.
આ તો કોક દાડો કડી પંથકમાં ડાયરો કરતા
તારે મને સીવતા સીવો તારે ઘરવાળાને કને બધે કેમ સીવવું ઈ મને સલાહ દેવાની તારે આટલી બધી ક્યાં જરૂર છે? 150 200 કિલોમીટર ગા.
જાને તું તમારી ના ફોન મેલે.